આટલી ચોળી વેણી છે જો, બધા વેણવા આવી ગયો ચોળી.
દિવેલા લોટ બધીને ભાખરી બનાવો.
ભાખરી બનાવે છે. ગુડ મોર્નિંગ બરો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ બેટુ. ગુડુ ગુડ મોર્નિંગ. હા બોલો મનીષા બેન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો કચરો બચરો વાળે છે માર બાજુ. હા Gautambhai good morning. Gautam good morning. Puppy good morning. Finally જો ફોટો આવી જશે ખેતરમાં અને ગુડ્ડી આવી જશે. એટલે ગુડ્ડુ ચપ્પલ પહેરે.
ઘેરથી તેડીને લાવ્યો હોય અને ચપ્પલ પહેરી છે.
હા લ્યો ચેવું કહેવાય. જો ગાઈઝ વરસાદ આવ્યો હતો ગઈકાલે, એટલે લગભગ 2-3 દિવસથી વરસાદ આવે છે, તો વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું. આપણને થોડીક ગળામાં અસર થઈ છે શરદીની. અને ફાઇનલી ગાઈઝ છે ને માહોલ એકદમ ઠંડુ છે. અને ફાઇનલી બ્લોગ આપણે આવ્યા છે પાછા ખેતરમાં અને ચાલુ કર્યો છે. તો પટુ કામકાજ કરે છે આ બાજુ. જો અમારે તો ભેસણ છે કીચડ બીચડ કરી છે.
આખી રાત વરસાદ આવે.
ગુડ. તો ગાઈઝ જો હજી સુધી વાતાવરણ તો છે જ વરસાદનું, શું થાય છે જોઈએ. ચલો ગાઈઝ, તો બ્લોગમાં બને રહેજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સોણ ભર્યું એટલે વરસાદ આવ્યો.
હા
પાછી રીસેજ પાડી કા એક પાછું લેબડો પર લેબડો પાડીને હજી ઊભી જ રહીશું, એટલે હજી ભેંસને ખાધો નહીં, આ પાછો વરસાદ આવી છે.
તો ગાઈઝ જો વરસાદ કશું કોમ કરવા દેતો નહીં.
સારની વાટી દખું તો લેબડો પાડી નાખી આજ તો તાણ સારું વાડો હોય તો સાપરા પર સાડી લેબડો પાડી દીધો, બે ડાળો નાખી દીધો.
તો ગાઈઝ જો પાછો વરસાદ આવી ગયો છે વહેલા વહેલા, તો કંઈ કોમ કરવા દે એવું લાગતું નહીં. જઈએ ઘેર તાણ, શું કરીએ ઘેર ને?
હું ઘેર જઈને રોધી ખાઈ પછી રીસેજ પાછું તે સાલ લઈ પલળીને લઈ લેશું.
હા ચાલે ચાલે.
ના ચાલે બધું નટુપાન પાયન જતી રહે.
એટલે ગુડ્ડુ જો દેખ લેડો ત્યાં ઘેર જઈએ. જો આ બાજુ તો વરસાદ ચાલુ જ થઈ ગયો છે, હવાનો વરસાદ ચાલુ જ છે. અને ફાઇનલી અમારા આ બાજુ અમારા બેન બા કચરા પોતું કરે છે. થાકી ગયો કોણ? બેનાનો કંટાળો આવવાના. અમારા બંકોય બહાર ઘરમાં હતો નહીં, બહાર આવી જાય. ચલો ગાઈ જો 9:24 થઈ ગઈ, એટલે 9:30 થઈ ગયા છે. અને પોતું મસ્ત એવું થઈ રહ્યું છે. અને આ બાજુ કિચન અમારું આજે બદલાઈ ગયું, કારણ કે રોજ રસોઈ અમારા મનીષાબેન હતો ને, આજ તો પટું શું બનાવ્યું?
બદલાઈ ગયું.
પટું કે
મગનું શાક પણ રોટલી.
કઠોળ બનાવું વાત છે. તો
ચોમાસાનું વરસાદ આવે ને એટલે કઠોળ ખાવાની મજા આવે.
ગુડ્ડુ તા ખાવાનું ખાવાનું. તો ગાઈસ જો વરસાદ તો ફૂલ ચાલુ છે. આ બાજુ પટું વધે છે. જો ગાઈસ વરસાદ તો હવાનું બંધ થતા લાગે એવું જ નહીં અને થવાનું નહીં.
હું બનાવું છું પેલી બને તાણ આ લોટ પણ અલગ જ લીધો છે.
હો ચમચે લોટ છે ભેળકાનો, એટલે એવું બનાવવાનું છે એવું.
મને ભાવતું
હા, એટલે ભાખરી બનાવવાની. તો ગાઈસ ભાખરી બનાવજો, વાત છે.
મન ભાવતી નહીં,
મેં નેચર જોયું જ નહીં, મારા બધા લોટ છે ખરેખર.
મન ભાવતી તો નહીં.
તને ભાવતી ભાખરી તો ખાવાની મજા આખી અલગ હોય.
મારી ખબર છે ભાઈને બનાવી હતી, પણ બીજું ખાધી મત મને ભાવતી.
જો ગુડ્ડુ, તો ગાઈસ જો એક બાજુ ગુડ્ડુ કામ કરવા જતી લઈ.
એમાં તો હું હતી નહીં.
ચલો ગાઈસ, તો આજ તો ભાખરીનો પ્રોગ્રામ છે, ભાખરી બને એટલે બધું બતાવું. તો આ બાજુ ફટું પહેલી વેલા
પહેલી વેલા લોટ બધીને ભાખરી બનાવ.
ભાખરી બનાવે છે. ના ના, હારી છે, મસ્ત બનો, થોડી કડક રાખો. ગાઈસ જો મસ્ત ભાખરી બનાવી બધું. વાહ, આવડે તો છે હો.
પહેલી વેલા ટ્રાય કર્યો છે, તો કદાચ આવડતો ન.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી એકદમ.
તમને જબર બહુ ભાવે છે પણ
આપણો તો ભાવ ગાઈસ. હા, જો આ બાજુ તો ગુડ્ડુ મરચું ખાય છે. ગુડ્ડુ મરચું ખાય બેટા, મરચું મસ્ત લાગે. જો મરચું ખાય, મરચું ને ભાખરી. અને ગાઈસ જો અમારા બાજુ છે ને પટુ ખાવા બેસી છે, અમારે જમવાનું છે. સર મગનું શાક બનાવ્યું છે.
મગનું શાક બનાવે, મગનું શાક આ
તો ગાઈસ ચલો બપોરનું જમવાનું થઈ ગયું છે, તો પહેલાં જમી લઈએ આપણે. અમારી બચ્ચા પાલટી ઉઠી જઈ છે. બચ્ચા પાલટી શું કરી છે આજુ કે આ રંગીન રંગીન બધું. ચા પી લીધો બેટું? ચા પી દો. જો ગાઈસ પટુ લુગડો લેશે, વરસાદ કોરું કાઢ્યું છે તે. અને મનીષાબેન બોલો, ચા બા પીધી? પી લીધી? હા, મારા હજી આમ પીવાની છે તાણ. ગાઈસ જો ચા બની ગઈ છે થર્મસ. ચલો પહેલાં ચા પીએ આપણે. જો ઓલ સ્ટાફ આવી ગયો, ગૌતમભાઈ, ગુડ્ડુ, પટુ રહી જતા હતા, પપ્પી આવી ગયા હતા.
બચ્ચા
એને ચોય જપ લઈ.
અમે આવ્યો ને તરત માં મરી મન ના હતી જી એટલે પાછળ
અને ગાઈઝ વરસાદનો માહોલ જોવા ગાઈઝ,
આવ્યો પાછો પાછળ.
જો પાછળ જો વરસાદ આવી ગયો છે, બધું કામકાજ કરશે આમ. ફાઇનલી જો 6 વાગી ગયા છે ને આપણે ગૌતમભાઈ ને બે જણા અમે આવી ગયા છે ખેતરમાં, કારણ કે ગાઈઝ છે ને આપણે વેણવાની છે ચોળી. તો ગાઈઝ ચોળી તૈયાર થઈ ગઈ છે, તમને બતાવું અને પછી એને આપણે વેણવાની છે. તો ગૌતમભાઈ આવી ગયા તબરકુલે. જો ગાઈઝ ચોળી તૈયાર થઈ ગઈ છે, તો આપણે આવ્યા છે ગૌતમભાઈ બે ચોળી વેણવા. ચોળી થઈ ગઈ, તમને બતાવી દઉં. આટલી ચોળી વેણી છે અને હજી પટુ વેણે છે. જો બધા વેણવા આવી ગયો ચોળી. તો આટલી ચોળી વેણી લાયા છે આપણે, અને આજે ચોળીની સબ્જી બનવાની છે ગાઈઝ. અને હાલ વરસાદ બંધ છે તો એટલા માટે આપણે ચોળી વેણી લીધી છે. ફાઇનલી જો સુરત દાદા આથમી ગયા છે. ફાઇનલી ચલો બસ વિડીયોમાં, બસ આજના વિડીયોમાં આટલું જ. મળીએ પછી આપણે કાલના વ્લોગમાં. બધાને જય માતાજી, ટેક કેર.